Narmada જિલ્લામાં ખરીફ ઋતુમાં અંદાજિત ત્રાણું હજાર પાંચસો હેક્ટર વિસ્તારમાં ડાંગર, મકાઈ, તુવેર, કપાસ, ઘાસચારો, શાકભાજી અને અન્ય પાકોનું વાવેતર કર્યું હતું, પરંતુ માવઠાએ જિલ્લામાં સિત્તેર ટકા કરતા વધારે નુકસાન પહોંચાડ્યું છે. ખેડૂતોને થયેલા પાક નુકસાની માટે ત્વરિત પગલાં હાથ ધરી ક્ષેત્રીય કક્ષાએ ઓગણીસો એકસો પંચાણું જેટલી સર્વે ટીમની રચના કરી કામગીરી હાથ ધરાઈ, જે તમામ ગામોમાં સર્વે પૂર્ણ કરી આગામી એક બે દિવસમાં ટીમો દ્વારા જિલ્લામાં થયેલ પાક નુકસાનીના અંદાજે સોંપવામાં આવશે. જો કે નર્મદાના ખેડૂતોને કાયમ માટે સહાયમાંથી બાકાત રાખવામાં આવે છે, જે બાબતે આ વખતે સાંસદ મનસુખ વસાવાએ અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી દીધી છે.
અને આ જે છેલ્લો વરસાદ જે પડ્યો એ આખા ગુજરાતમાં અને એવા સમયે પડ્યો કે ખેડૂતોનો પાક બિલકુલ તૈયાર થઈ ગયો. ખેતરોમાં ડાંગર બિલકુલ પાકી ગઈ હતી, કેટલાક ખેડૂતો કાપી નાખી હતી. એ રીતના કપાસ પણ લણવાની તૈયારી, તુવેરથી માંડીને મગફળી, આ બધી જ પ્રકારના ધાન્ય પ્રકારના પાકો બિલકુલ તૈયાર પાકો બિલકુલ નષ્ટ થઈ ગયા છે. એવું Narmada જિલ્લામાં શું છે, જે તે સમયે રિપોર્ટ સરકારમાં જે પહોંચવો જોઈએ એ નથી પહોંચતો, એના કારણે પણ આ વખતે આજે ડીડીઓને મેં કીધું છે, ભાઈ સર્વે કરવાનો સમયસર થવો જોઈએ અને પછી આખું સરકારની પેકેજની યોજના પૂરી થયા પછી તમે મોકલો યાદી, તે ના ચાલે. એટલે ડીડીઓની સાથે પણ આજે વાત થઈ છે અને અમારા પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલે પણ આજે ડીડીઓ સાથે વાતચીત કરી છે. અમે Narmada જિલ્લાને કે ભરૂચ જિલ્લાને ક્યાંય અન્યાય નહીં થાય એ એના માટે અમે બિલકુલ સજાગ છે.
રાજ્ય સરકારશ્રી દ્વારા તાજેતરમાં થયેલ કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલ પાક નુકસાન માટે તાત્કાલિક પગલાં ભરવા માટેની સૂચનાઓ થયેલ હતી. જે અનુસાર Narmada જિલ્લામાં પણ અંદાજિત ખરીફ ઋતુમાં ત્રાણું હજાર હેક્ટરમાં વાવેતર પૈકી અંદાજિત એંસી હજાર હેક્ટર પાક અસરગ્રસ્ત થયેલો હતો, જેમાં મુખ્યત્વે ડાંગર, જુવાર, મકાઈ, કપાસ, તુવર, કઠોળ પાકો, ઘાસચારો અને શાકભાજી પાકોમાં નુકસાનીનું પ્રમાણ જોવા મળેલ છે. રાજ્ય સરકારશ્રીના આદેશો અનુસાર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક એકસો પંચાણું ટીમોની રચના કરી સર્વે પૂર્ણ કરવામાં આવેલ છે. જે અંગેનો રિપોર્ટ ગત રોજ સરકારશ્રીમાં કરવામાં આવેલ છે.